નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Base in Gujarati ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. તો આજે આપણે ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણની વાત કરીએ. તો સ્ટાન્ડર્ડ માટે આપણે ખાસ આ વિડીયો રેકોર્ડ કરીએ છીએ. સ્ટાન્ડર્ડની પરીક્ષા જે પૂરક પરીક્ષા તરીકે જે વિદ્યાર્થીઓ આપે છે અહીંયા, એમના રિવિઝન માટે આ કરી રહ્યા છીએ. તો સ્ટાન્ડર્ડની અંદર આ ચેપ્ટર 5થી 7 માર્કનું પૂછાય છે. એટલે આમ તો 5 માર્કનો ગુણભાર હોય, પણ વૈકલ્પિક સાથે 7 માર્ક. આમ તો ગણિતની અંદર ક્યારેય ગુણભાર પ્રમાણે પેપર નીકળતું નથી, 1-2 માર્ક્સ ઉપર નીચે ઘણી વખત હોય છે, પણ છતાં આપણે આ રેન્જમાં ચાલીશું. તો દ્વિઘાત સમીકરણ હકીકતમાં છે શું? તો જે સમીકરણમાં ઓછામાં ઓછી બે ઘાત હોય અથવા ચલની ઓછામાં ઓછી બે ઘાત હોય અને ચલ માત્ર એક જ હોવું જોઈએ. ઉદાહરણ તરીકે એક્સ વર્ગ વત્તા વાય વર્ગ હોય તો આને દ્વિઘાત સમીકરણ કહેવાશે નહીં. પણ જો ખાલી એક્સ વર્ગ અથવા તો ખાલી વાય વર્ગ આવું આપેલું હોય તો આ બંનેને દ્વિઘાત સમીકરણ કહેવાય. તો આ સમીકરણને વ્યાપક સ્વરૂપે લખવું હોય તો કઈ રીતે લખી શકાય? તો જો અહીંયા આપણને આપેલું છે એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, એમાં શરત શું છે? એ બરાબર 0 નથી, કારણ કે જો એ બરાબર 0 હોય તો 0 એને ગુણ્યા એક્સનો વર્ગ થાય, એટલે તો એક્સના વર્ગવાળું પદ 0 થઈ જાય, તો બી એક્સ વત્તા સી થઈ જાય. તો આ પાછું દ્વિઘાત સમીકરણ ના કહેવાય. એટલે શરત આપણી કઈ છે કે એ બરાબર 0 હોવો જોઈએ નહીં, બરાબર છે? આ એનું વ્યાપક સ્વરૂપ છે. ચાલો, ત્યાર પછી એક એક માર્કમાં પૂછી શકાય એવા પ્રશ્નો છે. શું છે? તો ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડ જે છે એણે લંબાઈની ભૂમિતિ શોધવાની રીત વિકસાવી. પછી બ્રહ્મગુપ્તે જે કંઈ દ્વિઘાત સમીકરણ છે એના ઉકેલ માટેનું સ્પષ્ટ સૂત્ર આપ્યું. અને આ બધા જે પ્રશ્નો છે ને એ તમે જ્યારે અભ્યાસ કરતા હતા ને ત્યારે કામના હતા. અત્યારે તમે જે તે સાયન્સ સ્ટ્રીમની અંદર બાયોલોજી કે Maths માં અભ્યાસ કરતા હો, બરાબર છે, તો બાયોલોજીવાળાને તો સ્ટાન્ડર્ડને દેવાની આમ પણ જરૂર નથી, પણ Maths જો તમે રાખ્યો તો આ બધી જે વસ્તુઓ છે ને એ આપણા ખાસ કામની નથી. તમારે માત્ર કન્સેપ્ટ એક કામની વસ્તુ છે, એટલે કન્સેપ્ટ સમજવાના જરૂરી છે. આ એક એક માર્કના પ્રશ્નો છે ને એને ઇગ્નોર કરીને ચાલો. હવે તમે જો પૂરક પરીક્ષા તરીકે જો સ્ટાન્ડર્ડનું પેપર દેતા હો તો પૂરક પરીક્ષા છે એમાં ખાલી પાસ જ થવાનું હોય, એટલે એમાં એક માર્કના પ્રશ્નો જે ગોખવા પડે એને ક્યારેય સ્વીકૃતિ નહીં આપીએ આપણે, એમાં સમય બગાડશું નહીં. જો યાદ રહી જાય તો બહુ સારી વાત છે, પણ એમાં યાદ રાખવા માટે આપણે સમય આપણો વાપરશું નહીં. ચાલો, તો દ્વિઘાત સમીકરણ જે છે એ કોને કહેવાય એ આપણે સમજી લીધું. હવે દ્વિઘાત સમીકરણનો ઉપયોગ શું છે? તો જો ઉદાહરણ તરીકે આપણને અહીંયા આપ્યું છે, બરાબર છે, તો કે ભાઈ કોઈ ચલ છે, એની એક લંબાઈ આપી છે અને એક પહોળાઈ આપી છે. હવે આ લંબાઈ અને પહોળાઈ છે ને એનો સંબંધ આપ્યો છે. જો લંબાઈ કેટલી છે તો કે એક્સ ગણી છે, અને પહોળાઈ જે છે ને એ આની ડબલ કરતાં અથવા બમણી કરતાં એક વધારે છે. તો હવે આનું ક્ષેત્રફળ આપ્યું હોય તો આની લંબાઈ અને પહોળાઈ કઈ રીતે મળે? તો આ બંનેનો ગુણાકાર, એટલે બંનેનો ગુણાકાર થાય એટલે આપણને સમીકરણ મળશે બે એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા 300. તો આવું સમીકરણ મળે એને દ્વિઘાત સમીકરણ કહેવાય. આનું સમાધાન કરો એટલે એક્સનું મૂલ્ય મળે, અને એક્સનું મૂલ્ય એ તમારી લંબાઈ અને એના જ આધારે તમે સોરી, એના આધારે તમે લંબાઈ અને એના જ આધારે પહોળાઈ મેળવી શકો છો. તો આવા ઘણા બધા અન્ય પણ ક્ષેત્રોમાં એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી દ્વિઘાત સમીકરણ જે છે એને ગાણિતિક રીતે કઈ રીતે વ્યક્ત કરવું? તો ઉદાહરણ તરીકે આપણને અહીંયા આપ્યું છે. જો એક દાખલાનું આપણે અહીંયા રિવિઝન લઈએ, બાકી દાખલાની બધી ગણતરી કરીએ તો લેક્ચર લાંબો થઈ જાય અને કંટાળાજનક થાય, રિવિઝનમાં એવું હોય નહીં. તો જો અહીંયા આપણને શું આપ્યું છે, કઈ રીતે વિચારવાનું છે એ જોઈએ, બરાબર? પહેલું ઉદાહરણ છે એ લઈએ આપણે. જોન અને જીવંતી, એની પાસે કુલ 45 લખોટીઓ છે. તો અહીંયા આપણી પાસે બે વ્યક્તિઓ છે અને કુલ 45 લખોટીઓ છે. પ્રત્યેક વ્યક્તિ 5 5 લખોટી ખોઈ કાઢે છે. તો માની લો કે જોન પાસે છે ને પહેલાં એક્સ લખોટીઓ હતી, તો જીવંતી પાસે કેટલી થાય? તો કે કુલ 45 હોય એની કરતાં એક્સ ઓછી, એટલે આ જોન પાસે હોય અને આ જીવંતી પાસે હોય, આટલું આપણને સમજાઈ જાય. ત્યાર પછી શું કીધું છે કે પ્રત્યેક વ્યક્તિ 5 5 લખોટી ખોઈ કાઢે, એટલે જોન જે છે ને એની પાસે એક્સ ઓછા 5 લખોટી થઈ જાય અને જીવંતી જે છે ને એની પાસે 45 ઓછા એક્સ ઓછા 5 આટલી લખોટી થઈ જાય. ત્યાર પછી શું છે? હવે તેમની પાસે બાકી રહેલી સંખ્યાઓ, લખોટીની સંખ્યાનો ગુણાકાર, એટલે આ એક્સ ઓછા 5 અને આ 45માંથી 5 બાદ કરો તો 40 ઓછા એક્સ, આ બંનેનો જે ગુણાકાર છે એ શું આપણને આપી દીધો છે? 124. તો 40 ઓછા એક્સ, એક્સ ઓછા 5, આની બરાબર આપણને આપ્યા છે 124. હવે આ ગુણાકાર કરશો એટલે તમને સીધું જ અહીંયા સમીકરણ આપ્યું છે ને એવું સમીકરણ મળી જશે. તો આ 124ને આ બાજુ લઈએ ને એટલે એના બરાબર શું થઈ જશે? 324. એટલે આ આપણને સમીકરણ મળી ગયું. પછી આનું સમાધાન મેળવવાનું. અત્યારે આપણે માત્ર શેની વાત કરી? તો ગાણિતિક રીતે વ્યક્ત કરવાની વાત કરી. જ્યારે તમને આવું પૂછાય ને, મોટે ભાગે આવું એક માર્કમાં કે બે માર્કમાં પણ ક્યારેક પૂછી નાખે છે. તો એક માર્કમાં ગણી ચાલીએ તો એક માર્કમાં પૂછાય તો માત્ર આટલે સુધી લખવાનું રહે. ત્યાર પછી આગળ, તો આગળ જઈએ તો હવે શું કરવાનું છે? તો દ્વિઘાત સમીકરણનું સમાધાન છે કે નહીં, આની ચકાસણી કેવી રીતે થાય? તો દ્વિઘાત સમીકરણ પહેલાં તો કોને કહેવાય? સોરી, દ્વિઘાત સમીકરણ છે કે નહીં એ પૂછ્યું છે, સમાધાનની વાત આગળ આવશે. તો દ્વિઘાત સમીકરણ એટલે આપણે હમણાં વાત કરી હતી કે a x square plus b x plus c આની બરાબર 0 આવા સ્વરૂપે લખાતું હોય એને આપણે દ્વિઘાત સમીકરણ કહીએ, બરાબર છે? તો એ એક્સનો સ્ક્વેર એટલે એક્સ વર્ગવાળું પદ ફરજિયાત હોવું પડે તો દ્વિઘાત સમીકરણ કહેવાય, એટલે એ બરાબર નથી 0, આટલું હોવું જોઈએ. હવે જો આપણને અહીંયા જેટલા પદો આપ્યા છે ને એમાંથી આપણે એક આ મસ્ત મજાનું છે ને એ ઉદાહરણ લઈ લઈએ, બરાબર છે?
તો ચાલો આની ગણતરી કરીએ ને તો આપણને આમ તો આપેલી જ હશે ને, સીધી એમાં જ વ્યા જઈએ એટલે આપણો સમય બચે. તો ગણતરી કરતાં આપણને શું માલુમ પડ્યું કે આ બંને બાજુ એક્સ વર્ગ એક્સ વર્ગ છે, તો આ એક્સ વર્ગ વત્તા 3 એક્સ ઓછા 1 આવું એક પદ મળ્યું છે. આનો અર્થ કે અહીંયા એક્સ વર્ગવાળું પદ છે એટલે એ બરાબર 1 છે, તેથી એ બરાબર છે ને એ 0 થતું નથી. એટલે આ જે છે એ કેવી પદાવલી કહેવાય? દ્વિઘાત સમીકરણની પદાવલી કહેવાય અથવા દ્વિઘાત સમીકરણ એને કહેવાય, બરાબર છે. ત્યાર પછી જો આ બીજું જે છે ને અહીંયા એક્સનો વર્ગ આપેલો છે, બરાબર છે. તો આની ગણતરી કરીએ તો આ બાજુ અને આ બાજુ બંને બાજુ એક્સ વર્ગ આવે છે, તો બધા એક બાજુ લઈ જઈએ ને એટલે એક્સ વર્ગ એક્સ વર્ગ કેન્સલ થઈ જાય અને માત્ર શું વધે? તો એક્સ વત્તા 12 વધે. એટલે અહીંયા એક્સ વર્ગવાળું પદ નથી, એક્સ વર્ગવાળું પદ નથી, એટલે એ એક્સ વર્ગમાં એ બરાબર શું થઈ ગયું કહેવાય? 0 થઈ ગયું કહેવાય, બરાબર છે. એટલે એ બરાબર નથી 0, શરત પાલન થતી નથી, એટલે અહીંયા દ્વિઘાત સમીકરણ નથી. આવું પણ એક એક માર્કમાં કે એમસીક્યુમાં પૂછાય છે, બરાબર. તો એક આનું પણ આપણે ધ્યાન રાખશું. ત્યાર પછી હવે શું કીધું છે? તો દ્વિઘાત સમીકરણ કેમ છે, સોરી દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો, તો એ આપણે છે આ 4.1. પછી આમાં આપણે છે ને કઈ રીતે સમીકરણો મેળવવા એની ચર્ચા અગાઉ થઈ ગયેલી છે, અભ્યાસ કર્યો ત્યારે સ્કૂલે થઈ ગયેલો છે, બરાબર છે. છતાં ન સમજાય તો કેવું, લગભગ તો આના વિડીયો અગાઉના નાખેલા જ છે, એમાંથી જોઈ લેવા. ત્યાર પછી આ નજર ફેરવી લેવી બહુ ખાસ અગત્ય નથી, આના આધારે કાંઈ પૂછાશે નહીં, બરાબર છે. 0 એટલે એનું બીજ મૂલ્ય, ઠીક છે, એક્સનું મૂલ્ય. ચાલો ત્યાર પછી આગળ આગળ જતા જઈએ તો હવે ક્યારેક છે ને આવા વર્ગમૂળવાળા પૂછાય, આપણે શું યાદ રાખવાનું છે ખબર? તો જો આ પદનું વર્ગમૂળ નીકળે છે, નથી નીકળતું, આ પદનું વર્ગમૂળ નીકળે છે, નથી નીકળતું, પણ અહીંયા શું આપ્યું છે? 2 એને ગુણ્યા કંઈક વર્ગમૂળમાં આપ્યું છે. ચાલો જ્યારે આવું પદ દેખાય ત્યારે ચકાસણી કરવાની કે ભાઈ 2 વર્ગમૂળમાં 6 આવું મળે છે, તો શું આ 3નું વર્ગમૂળ કાઢો તો વર્ગમૂળ 3 થાય, એને ગુણ્યા આ 2નું વર્ગમૂળ કાઢો તો વર્ગમૂળ 2 થાય. તો હા, વર્ગમૂળ વર્ગમૂળવાળા હોય ને તો એનો ગુણાકાર અંદર થાય, તો અંદર વર્ગમૂળમાં 6. હવે આપણે નિયમ પ્રમાણે 2 ગુણ્યા અંતિમ પદને પ્રથમ પદ એટલે 6 ગુણ્યા 2 એમ કરો એટલે 2 વર્ગમૂળમાં 6 આવું મળે છે. તો હા મળે છે. તો આ પદાવલી પૂર્ણ વર્ગ પદાવલી થઈ જાય, એટલે એના પૂર્ણ વર્ગ પદાવલીની રીતે અવયવો પાડવાના રે, બરાબર છે. જો સામાન્ય રીતે છે ને આપણે ડીવાળી પદ્ધતિ હમણાં વિવેચકવાળી છેલ્લે શીખી જઈશું. અને જ્યારે તમને આવું લાગે ને કે બહુ અંદાજ નથી આવતો કે ડર લાગે છે, એટલે તરત જ આપણે ડીવાળી પદ્ધતિથી શિફ્ટ થઈ જશું. જ્યારે જ્યારે તમને ડીવાળી પદ્ધતિથી કહેવામાં આવે ત્યારે તો ફરજિયાત ગણવાનું જ હોય, પણ જ્યારે તમને ચોખવટ ન કરી હોય ને કે કઈ રીતે અવયવો પાડવાના છે, ત્યારે તમે બિંદાસ ડીવાળી પદ્ધતિ વાપરી શકો. આ પદ્ધતિ જો એક વખત ફાવી જાય ને તો સહેલી છે અને એ ઉપરાંત ચોકસાઈવાળી છે, આમાં ભૂલ પડવાની સંભાવના બહુ ઓછી થઈ જાય. ચાલો, ત્યાર પછી આપણે આગળ જઈએ તો અવયવીકરણની રીતેથી ઉકેલ મેળવો. જો આવું લખ્યું છે તો ફરજિયાત તમારે અવયવ પાડવા પડે, અને અવયવ પાડવાની આપણે ત્રણ રીત શીખ્યા હતા. પહેલી કઈ? તો એ વર્ગ ઓછા બી વર્ગ, એટલે તફાવતવાળી રીત આવું કીધું હતું આપણે. એ વત્તા બી અને એ ઓછા બી, આવી બે બે અવયવો આવવા પડે. ત્યાર પછી પૂર્ણ વર્ગ, પૂર્ણ વર્ગ. તો આવી પદ્ધતિ જે છે એમાં શું આપણે કરતા હતા? તો પૂર્ણ વર્ગની અંદર આવું કરતા હતા, પૂર્ણ વર્ગ. ચાલો, પૂર્ણ વર્ગમાં એ વર્ગ વત્તા બે એ બી વત્તા બી વર્ગ. હવે વત્તા ઓછા અલગ ન લખવા પડે એટલે વત્તા ઓછા બે લખી નાખીએ તો શું થાય? તો એ વત્તા હોય તો અહીંયા વત્તા હોય તો અહીંયા વત્તા અને અહીંયા ઓછા હોય તો ઓછા, ઓછા બી અને એ આખા કૌંસનો વર્ગ, એટલે આ કૌંસ બે વખત. આ પૂર્ણ વર્ગની રીતે અવયવ પડે. અને ત્રીજું છે ને આપણી પાસે પદ વિભાજનની રીત હતી. પદ વિભાજન એમાં આપણે ત્રણ છે ને એના ચાર પદ કરતા હતા, બરાબર? ત્રણ પદ હોય એના ચાર પદ કરતા હતા. આ રીતથી અવયવો પાડતા હતા સામાન્ય લઈને, બરાબર? અને આ આપણે ધોરણ9માં શીખી ગયા હતા. ચાલો, આ ત્રણ રીતે અવયવ પડે. જો આ ત્રણ રીતે અવયવ ન પડે અથવા તો અવયવીકરણની રીતથી એમ ચોખવટ નથી કરી તો તમારે ડીથી કરવાની છૂટ, નહીં તો આ પદ્ધતિથી અવયવ પાડી દેવાના. બાકી અહીંયા બધી જ છે એમાં તમને ખબર પડી જશે. જો આ વર્ગમૂળવાળાથી ડર લાગતો હોય ને તો ચેક કરી લેવાનું શું છે. અહીંયા બે, અહીંયા બે, બરાબર છે? બે વર્ગમૂળમાં બે છે અને અહીંયા શું આપ્યું છે? 7x. તો પ્રથમ પદ અને અંતિમ પદ આનો ગુણાકાર શું થાય? તો 5 વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે. તો આ વર્ગમૂળમાં બેનો વર્ગ એટલે 5, એને ગુણ્યા બે એટલે 5 દુ કેટલા થઈ ગયા? 10. હવે 10ના અવયવો એવા પાડવાના કે જેનો સરવાળો શું થાય? 7. સરવાળો કેમ? અહીંયા નિશાની સરવાળાની છે એટલા માટે. અને અહીંયા સરવાળો છે એનાથી આપણે બંને પદોને ધન રાખશું. તો 5x વત્તા 7x, sorry 5x વત્તા 2x, આવું કરી અને પદનું વિભાજન કરી નાખશું. અને જ્યારે સામાન્ય લેવાના થાય ને ત્યારે વર્ગમૂળમાં 2 પણ સામાન્ય લઈ લેવાય. જો આ દાખલો ન આવડે તો પછી કોમેન્ટ કરી દેવી, હું પ્રયત્ન કરીશ કે એ દાખલો અપલોડ થઈ જાય. ત્યાર પછી આ જે છે ને એના દાખલા લગભગ આપણે અપલોડ કરી દીધેલા છે. જો ન હોય તો એની પણ કોમેન્ટ કરી દેજો, હું પ્રયત્ન કરીશ. ચાલો, ત્યાર પછી આગળ આગળ જઈએ તો હવે છે ને વિવેચકની રીતથી જે હમણાં આપણે વાત કરી હતી ને ડી બરાબર b square minus 4ac, આ વસ્તુ યાદ રાખજો. ડીને આપણે વિવેચક કહીએ છીએ. તમારે ડી લખેલો જ નથી આવતો, તમારે બધે b square minus 4ac એવું લખેલો હોય છે. આના બદલે તમે ડી લખી નાખો ને તો પણ ચાલે, ઠીક છે. ચાલો, તો આ રીતમાં શું કરવાનું હોય? તો કે જો આપણને પદાવલી આપી છે a x square plus b x plus c, બરાબર છે. એમાં b square minus 4ac પહેલાં મેળવવાનો. બી એટલે અહીંયા બી આપ્યો છે, બીનો વર્ગ કરવાનો ઓછા 4 એને ગુણ્યા એ એને ગુણ્યા સી. એક ખાસ કાળજી લેવા જેવી બાબત કઈ છે? તો કે સી અને એ આ બંનેને નિશાની સાથે લેવાના, સાથે ખાસ યાદ રાખવાનું, નિશાની સાથે, બરાબર છે. જેથી કરીને અહીંયા ઋણ હોય ને તો એ પાછું સરવાળામાં આવી જાય એટલા માટે, બરાબર, નિશાની સાથે ખાસ યાદ રાખવાનું. ચાલો, હવે b square minus 4ac કરો ને એટલે તમારી પાસે ત્રણ ઓપ્શન હોય. કાં તો આનો જવાબ જે છે એ બરાબર શૂન્ય આવશે, કાં શૂન્ય કરતાં મોટો આવશે, નાનો આવશે, અને કાં શૂન્ય કરતાં કેવો આવશે? મોટો, બરાબર. તો એ ત્રણેય કન્ડિશનમાં બીજ તમને કેવા મળશે? તો કે જો b square minus 4ac જે શૂન્ય કરતાં મોટો હોય ને તો બે ભિન્ન બીજ મળશે. કેવા? એક અહીંયા વત્તાવાળું અને એક અહીંયા ઓછાવાળું, બરાબર. માઇનસ બી એના છેદમાં ટુ એ વત્તા વર્ગમૂળમાં b square minus 4ac એના છેદમાં ટુ એ. અને બીજું કયું મળે? માઇનસ બીના છેદમાં ટુ એ ઓછા b square minus 4ac એના છેદમાં ટુ એ. હવે જો જ્યારે આપણને આ રીતે બીજ મળે છે ને તો આ આપણું સાર્વત્રિક સૂત્ર છે, આ વત્તા ઓછાવાળું, એટલે આ બે રીતે બીજ મળે. હવે જ્યારે ડીનો જવાબ શૂન્ય હોય ત્યારે શું થાય? તો કે આ પદે શૂન્ય થઈ ગયું ને આ પદે શૂન્ય થઈ ગયું, તો આ તો બે કેવા છે? સમાન છે ને, એટલે આ બે બીજ કેવા મળશે? સમાન. એટલે જો શૂન્ય હોય તો બે બીજ કેવા મળે? સમાન, બરાબર છે. અને જો ઋણ હોય એટલે કે b square minus 4ac જે છે એ શૂન્ય કરતાં કેવું હોય? નાનું હશે ને, તો તમારે ધોરણ 10ની અંદર એને બીજ શોધવાના આવશે નહીં. ધોરણ 11ની અંદર તમે અભ્યાસ કરતા હો તો એમાં, અથવા તો ધોરણ 12ના પ્રથમ, હવે તો યરલી સિસ્ટમ થઈ ગઈ છે, એટલે 11 12ની અંદર તમારે જ્યારે આવે ને ત્યારે તમારે ઋણવાળાના બીજ શોધવાના આવશે. ત્યાં સુધી તમારે એટલે સુધી શીખવાનું હતું. હવે એના બીજ મળી જાય એટલે તમારું કામ થઈ જાય પૂરું. ઘણી વખત એવું હોય કે જે વિવેચક છે ને એ ઋણ મળતો હોય તો આગળ બીજ મળતા નથી. હવે જો દાખલો છે ને 2 માર્ક અથવા 2 કરતાં વધારે, 2થી વધુ માર્કમાં પૂછ્યો હોય ને તો તમારે ફરી ફરીને બે વખત ચેક કરવાનું કે એનો વિવેચક છે ને કાં તો શૂન્ય હશે ને કાં શૂન્યથી મોટો હશે, બરાબર છે? પણ ક્યારેય શૂન્યથી નાનો નહીં હોય, કારણ કે બે માર્ક કરતાં વધારે માર્ક તમને દેવાના હોય અને શૂન્યથી નાનો વિવેચક આવે એટલે તમારે બીજ મેળવવાના ન થાય, બરાબર છે? તો પછી તમે બીજ જો મેળવવાના ન થાય તો તમને માર્ક શેના આપવા? એટલે એવું હશે નહીં. ખાસ ધ્યાન રાખવું, બે કે તેથી વધુ માર્કનો દાખલો હોય ને તો બે વખત ચેક કરી લેવું, વિવેચક કેવો હોવો જોઈએ? ધન હોવો જોઈએ. ચાલો, તો હવે અહીંયા આપણું આમ તો ચેપ્ટર પૂરું થાય છે. એક આ દાખલો થોડીક નજર ફેરવા જેવો છે. જો જ્યારે તમે સ્ટાન્ડર્ડ ગણિત રાખો છો ને ત્યારે તમારે ગણિતનો વ્યવહારુ જીવનમાં ઉપયોગ કઈ રીતે થાય ને એના ઉપર ભારણ હોય, એટલે ખાસ કરીને વ્યવહારુ કોયડા જે છે એ તમને બહુ વ્યવસ્થિત આવડવા જોઈએ, બરાબર છે? એ સિવાય સ્ટાન્ડર્ડ ગણિત રાખવાનું કોઈ આમ ટૂંકમાં ઉદ્દેશ નથી, બરાબર છે? ચાલો, તો હવે જો અહીંયા શું કીધું છે કે નીચે આપેલા દ્વિઘાત સમીકરણ જે છે એના બીજના સ્વરૂપ શોધો. એટલે સ્વરૂપ શોધો એટલે શું? તો કેવા બીજ છે, વાસ્તવિક છે કે વાસ્તવિક નથી? એટલે એનો અર્થ શું થાય ખબર છે? આપણે ડી મેળવવાનો છે. જો ડી ધન હોય, બરાબર છે, તો તમારે બીજ શોધવાના. ડી 0 હોય તો તમારે બીજ શોધવાના. એટલે બીજનું સ્વરૂપ કેવું છે આ બંનેમાં? વાસ્તવિક, બરાબર? અને જો ડી લેસ ધેન 0 અથવા ડી 0થી નાનો આવે તો વાસ્તવિક બીજ મળે નહીં, બીજ મળતા નથી. ચાલો, એટલે અહીંયા તમારું કામ પૂરું થાય. અને પછી શું લખ્યું છે? જો વાસ્તવિક બીજ હોય તો શોધો. એટલે આવું બે હોય ને તો પાછા તમારે બીજ શોધવાના છે. ફરી પાછા વ્યવહારુ કોયડા કેટલાક છે, બરાબર છે? તો આ આપણું ચોથું ચેપ્ટર, તો આની સમરી અહીંયા પૂરી થાય છે. એટલે અહીંયા તમારું રિવિઝન પૂરું થાય છે. કેટલાક અઘરા દાખલા હોય તો એમાં કન્સેપ્ટ સમજવા હોય ને તો કોમેન્ટ કરવી. બાકી હવે ખાસ બહુ મહત્ત્વનું આ નથી. અત્યારે તમે જે સ્ટ્રીમમાં પ્રવેશ મેળવો છે એ તમારા માટે મહત્ત્વનું હોય, એટલે એમાં સમય આપો. આને બહુ મહત્ત્વ ખાસ આપવું નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.